બોલો હવે.
આમનો ઇતિહાસ પાંચસો ને પાંસઠ વાળા પહેલાં અહીંયા બાર ગામ આયરો ના હતા. કૃષ્ણ ભગવાને વનરાવન ગોપિયાને ત્રણ રાસ રમાડ્યા, એમને ચોથા રાસની ઈચ્છા થઈ હતી. તો ભગવાને એમને વચન આપેલ હતું કે ચોથો રાસ હું તમારો પૂરો કરી, પણ ક્યારે આવું, કયા રૂપમાં આવું નક્કી નહીં. તો ભગવાન સધામ જ્યાંને સાડા પાંચ હજાર વર્ષ થયા. પાંચ હજાર વર્ષ પછી ભગવાન અહીંયા વિક્રમ સંવત પંદરસો બારની સાલ બુધવાર વૈશાખ સુદ બીજ અહીંયા ઢોલીના રૂપમાં આવ્યા. તો એમણે બીજનો ઢોલ વગાડ્યો, ત્રીજનો વગાડ્યો, ચોથનો, ત્રણ દિન ત્રણ રાતો ભગવાને ઢોલ બંધ ન કર્યો અને દીકરીએ પણ રમવાનું બંધ ન કર્યું. એકસો ને ચાલીસ બધી આયરની દીકરીઓ છે. તો એના મા બાપને ચિંતા થઈ કે આપણી દીકરીઓ ત્રણ ત્રણ દિવસ ઘરે નથી આવતી હોય, તો છોકરાને કીધું કે ઢોલીનો ઢોલ બંધ કરાવો, દીકરીઓને ઘરે તેડાવો. તો છોકરા બધા અહીંયા આવ્યા. આ તો બધી કૃષ્ણ લીલા હતી, રમવામાં મસ્ત હતો. એટલે ભગવાન ઢોલીના રૂપમાં હતા, એના ઉપર એમણે હુમલો કર્યો. એટલે ભગવાન અદ્રશ્ય થઈ ગયા. એકસો ને ચાલીસ દીકરી આજુબાજુ જોયો પણ એમને ઢોલી ન મળ્યો. તો ભગવાનને પ્રાર્થના કરી કે અમે નિર્દોષી નિષ્પાપી જો અહીંયા તો એ ધરતીમાં અમને જગ્યા આપો, આ જમીનની અંદર સમાઈ જાય. તો એકસો ને ચાલીસ એક હારે આ જમીનમાં સમાઈ ગયું. ત્યારે એના મા બાપને ચિંતા થઈ કે આ દીકરીઓની આ તો કોઈ ગોપીઓ છે, આ ઢોલી નથી, આ ભગવાન છે, પણ આપણે એક મોટી ભૂલ કરી, આમણે ઓળખી શક્યા નહીં. એના મા બાપે એની પાછળ એકસો ને ચાલીસ પારિયા ખોલ્યા. આજે છૂટા છૂટા છે, એકસો ને ચાલીસ પારિયા ખોલ્યા, એકસો ને ચાલીસ અહીંયા તળાવમાં કૂવા બંધાયા. બારોટને તેડાવી એને ચોપડે આ બધો ઇતિહાસ લખ્યો. અહીંયા અહીંયા બધા આયરો ભેરા થઈ આ ગામનો અપિયો લઈ આ ગામનું પાણી હરામ કરીને અહીંયાથી નીકળી ગયા. આજે પણ પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર માથે આયર નથી. આ તો એક પુંજલ રબારી અહીંયા કંથા કરતા એમણે કીધું કે આ એક ઘટના બહુ મોટી બનલ છે, તો આમનો એક ઇતિહાસ ગોતો. તો અહીંયા ચોબારી ગામ છે, એમાં સાતસો ઘર આયરાના છે. એમાં વસવટા બારોટ કનેથી એમનો આ ઇતિહાસ નીકળ્યો કે એની દીકરી પોતરી ડાંગર બોરીચા બધી આપણે તમે કેમ વાવિયા રાવરિયા એ રીતના એમ બધી અટક એમની બધી અલગ અલગ અટકો લખીને એમની બધી ઇતિહાસ નીકળ્યો. પછી અહીંયા બધા આયરો ભેરા થયા, ભેરા થઈ આ ભૂમિપૂજન કર્યું, આમનો અપિયો છોડ્યો, અહીંયા બધા જમ્યા, આ મંદિરનું નિર્માણ કર્યું, આ મૂર્તિયાનો ઓર્ડર દીધો. આ મૂર્તિઓ સોનીએ બનાવેલ છે. આ મૂર્તિયાની પ્રાણ પ્રતિષ્ઠાને ખાલી સાત વર્ષ થયા, મંદિર બનવાને દસ વર્ષ થયા, અપિયો છોડવાને દસથી અગિયાર વર્ષ થયા, ઘટના બનવાને પાંચસો ને પાંસઠ વર્ષ થયા. અમે જોઈએ તો આ ઘટના મોટી કહેવાય. આપણા ભારતની અંદર એક સીતા માતા સમાણા, નહીં તો આ ભૂમિ માથે એકસો ને ચાલીસ ઉત્તમ મધમ ને કનિષ્ઠ ત્રણ પ્રકારની ભૂમિ આવે. આ ઉત્તમ ભૂમિ હોય ત્યારે જ આવી બધી લીલા બનતી હોય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
આમ જોઈએ તો આનું મોટી ઘટના છે, સમજ્યા?
બહુ બહુ મોટી.
આપણા કચ્છની અંદર ધરતીકંપ આવ્યો, મેળિયું સમાણ્યું, કોઈ માણસ નથી સમાયું, મરી ગયો પણ સમાણા તો નહીં ને. તો આ તો કંઈક કૃષ્ણ લીલા હોય ત્યારે જ આ.
હમ.
નહીં બોલ કે.
થઈ જાય.